આજે બધાયનું ભાવથી હૃદયથી બધાએ સેવા કરીશ વાલા. અહીંયા બધાએ, આપ બધાએ તમે પ્રેમથી બેઠા ને એક મોટી સેવા છે. માણા બે તું અટાણે ભાગ્યા ભાગ બહુ થાય. આપણે બેસી જાય ને તો એ આપણને ગોતી લે. ક્યાંય સંત સેવામાં બેસી જવું, ક્યાંય ભજનમાં બેસી જવું, માતા પિતાની સેવામાં બેસી જવું, ક્યાંક બેહતા શીખી જવું. એટલે મારા નાથને ખબર પડશે કે અહીં બેઠો છે. બધા યુવાન દીકરાઓ અહીંયા સેવા કરે છે, બધા ઘરના છોકરા છો મારા, બધા પાછા મારા હાથમાં નાના મોટા થયા છે એવા છે. હા, મેં જો સાહેબો મારે બેઠા અધિકારીઓ છે બધા, કોઈનો વેણનો સાંખે પણ છતાંય અહીંયા સેવા કરવા માટે જગત ગમે તે બોલે ને તોય કે હશે બાપા, હશે ભાઈ, હાલો હાલો બાપા હાલો, હા ધીમે ધીમે હાલો. એવા અમારા પોલીસ સ્ટાફ આખો અમારો અહીંનો જુનાગઢનો, અમારા બધા મહાનુભાવો જુનાગઢના બધા દાતાઓ અવતારમાં બધાયની સેવા છે, પ્રેમથી બધાય સેવા કરે, ખૂબ સેવા કરે છે. પણ બધા કે હું ખબર અમારું નામ ન દેતા, કે એક વાત કરે પણ તો હું નગુણો ગણાવ ને. તમે હવાર બેન સેવા કરો કહું નહીં તમને, હું તમને કાંઈ ન દઈ શકું તો કાંઈ નહીં, પ્રેમથી આમ વાહ તો થાપડે કોણ, વાહ ભાઈ વાહ વાહ દોસ્ત, એટલું તો કહી શકું વાલા. તમારું સ્વાગત હું ન કરી શકું, કેમ કે તમે અમૂલ્ય છો વાલા. માનવ દેહ જ અમૂલ્ય છે, એનું સ્વાગત શું હોય? ભગવાનનું રૂપ છે, એનું સ્વાગત હોય? એના એના ફૂલડા એના ચડાવવા આપણે. હે, શબ્દથી પ્રેમથી ભાવથી બધા મળી છે એ જ મજા છે બસ. અવસર કેવો જાય જો, હાલો જાય ધીમે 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 ધીમે. આમાં આપણે જીવવાનું છે, સારી રીતે જીવવાનું છે, થોડીક ધીરજથી. 100 વર્ષ પૂરા છે એટલે એ પ્રેમથી હરિહર ભેળા કરી ખાઈ બે સુખ દુઃખમાં ભેગા થઈ જાય. આ એક જીવનની રીત છે, બધી માનવની રીત છે.
હજી એક વાર મારા બાપને યાદ કરી લઈએ, શિવજી મહારાજને, ભવનાથના દાદાને, ભવનો નાથ છે વાલા. કાલે પૂજ્ય મોરારી બાપુ બાપા પધાર્યા હતા આપણે અહીંયા. યુગ પુરુષ, યુગ પુરુષો બહુ કલ્પના ન કરવી વાલા. વાલ્મીકી તુલસી તુલસી મોરારી, બીજું ન વિચારવું. સંતો કોઈ પણ હોય, ભેખ છે ને વાલા, એ જ ભગવાનનું રૂપ છે. અટાણે ભેખ ભગવાનનું રૂપ, સાકાર લીલા કાંઈ નથી વાલા કોઈ. તાનસેનજી, કાલે બાપાને સંભળાવ્યું ને આપણે ભજન, બાપા એના પ્રેમી છે. તાનસેનજીની વાણી છે, શિવજી મહારાજના વખાણ કર્યા, મારા બાપના ભોળાનાથના કીધું. છેલ્લે ખબર પડી એવા રાજવૈભવમાં એવા ઘેરાઈ ગયા કે જેને બિરુદ આપી દીધું, તમે રત્ન મારા રાજના આવો. કોને? અકબરે. અને તાનસેન એનું નામ આપવામાં આવ્યું અને બિરુદ આપવામાં આવ્યું. એ રાજમાં કોઈથી રાગ છેડાય નહીં, ગવાય નહીં, સુર ન ઉગાડાય, અને જો ગાય તો મસ્તક જુદું થાય, એવી તો એને સજા રાખે. મારા નગરમાં કોઈથી ગવાય નહીં, હું ગૌરવતા આગળ ગયા. આટલો અભિમાન. છેલ્લે એ ગૌરવ તાના રેરીને સાંભળ્યા પછી પોતાને એમ થયું, ઓહો, આ હું તો ખોટો હવામાં રહું છું, આ શહેનશાહ ત્યાં જાઉં છું ને એની કેમ કરું છું ને કે તે ગાઉં છું ને મારી કરતા દીકરીઓ સારું ગાઈશ. અભિમાન ઓગળી ગયો વાલા. તાનસેનજી લખે છો, તાનસેનજી એ બ્રાહ્મણ હતા, રામતનુ પાંડે, રામતનુ પાંડે બ્રહ્મ હતા પોતે. એટલે ભોળાનાથ યાદ આવ્યા એમને કે શહેનશાહનો શહેનશાહ છે, એને તો ભૂલી ગયો છું, અહીંયા શું પડ્યો છું? પોતાના અંદરથી વિચાર આવ્યો, ફકીરી હાલતમાં નીકળી ગયા બહાર. અને પછી પોતે શિવજી મહારાજની ગણપત ગજાનંદ બાપાની પ્રાર્થના પહેલા કરી, પછી ભોળાનાથને પોતાના બાપને વખાણ્યા. આજ તો હમારે દ્વાર, આજ તો હમારે દ્વાર ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો ભાયે સખિયા તું હમારે દ્વાર ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. હે બાબા ઉજરી વિભૂતિ અંગ જટ મેં તો ખલકે રંગ ઉજરી વિભૂતિ અંગ જટ મેં તો ખલકે રંગ મુખ તો પૂનમ તન મુખ તો પૂનમ તન ઘણી શોભા રામ આજ તો હમારે આ જમલાલ ભોલેનાથ આયે, આ ગૌરાંગ રમેશ ભોલેનાથ આયે, મેરે મન કો ભાએ રામ. આજ તો આજ તો આજ તો ગલે બીચ રુદ્રમાલ નાગંબર ગજ વિશાલ વિશાલ ગજ વિશાલ ગલે બીચ રુદ્રમાલ વ્યાગંબર ગજ વિશાલ ગજ વિશાલ બેઠન કા મૃગ છાલ, બેઠન કા મૃગ છાલ, બાંબરી ઓઢાએ. આજ તો હમારે બાર ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો બાર. આજ તો ઘર, આજ તો આજ તો સંગ કી સાહેલી સાથ ઉમૈયા સે પૂછે બાત, સંગ કી સહેલી સાથ ઉમૈયા સે પૂછે બાત બાત. માને કે છે કોણ? સખીઓ, માં પાર્વતીઓ. ભોળાનાથને પરિણામ માં પાર્વતી એની ભેગી માની સહેલીઓ હતી ને, કહે છે કે માં તારા જેવો કોઈનો ભાગ નહીં, ભોળાનાથ જેવો તને ધણી મળ્યો. આજે મારા છોકરા બધા કહેતા કે બાપુ અમને ભજન સંભળાવો, મારો કાનો મૂકો, અમને ભજન સંભળાવો. ભજનમાં દીકરા રુદન છે કરું, ભજન સમજવાનું છે. ભજન સમજો એટલે બસ આનંદ આવી જાય, તમને મજા આવે, તમે ધરાઈ જાઓ, બીજું કાંઈ ન હોય, કોઈ તમન્ના ન હોય તમને, લો તમન્ના જે છે ને એ ન રહે. આ ભજન આ કરાવે, બીજું કાંઈ કેડો બતાવી દે, ધીરે હાલો ને સીધા હાલો. સંગ કી સાલી સાથ ઉમૈયા સે પૂછે બાત બાત, માઈ તેરા બડો હે બાપ, માઈ તેરા શંભુવર પાજે, આજ તો હમારે બા ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો ભાવે, આજ તો હમારે બા, તો હમારે બા, આજ તો હમારે. આ બધા મારા દીકરા મને ગૌરવ આવ્યો. અમારા રજાકભાઈ, અમારા ભોલું, મુકોણ, મારા ભાઈ જેવો નાનો ભાઈ પ્રતાપ, 35 વર્ષ તબલો ઉગાડ્યો. હું એને 300 રૂપિયા આપતો. મને કુલ 700 800 હજાર મળે, 300 એને દઉં. 25 25 મારા છોકરા મજીરાવાળા બધા આવ્યો. આ કોઈ મજીરાવાળા કોઈ નથી આમાં. ગમે તે રાતના બોલાવજો ને, સુખ દુઃખના ભાગીદાર છે. ખાલી મજીરા નહીં વાલા, ખાલી ભજન નહીં. એ બાપ, એ બાપ, એ સત્ય. વાહ બોલો. મહાપુરુષ, યુગ પુરુષ આનસનજી કે છે. આના દર્શન એટલે જાકો જોગી ધરે.
ધ્યાન વેદજી કરે બખાન, જાકો જોગી ધરે ધ્યાન વેદજી કરે બખાન, બખાન તાનસેન અતિ ઉમંગ, તાનસેન અતિ ઉમંગ, શિવ ગુણ ગાય રામ. આજ તો હમારે ભોલેનાથ આયે, ભોલેનાથ આયે, મેરે મન કો ભાય રામ. આજ તો હમારે આજ તો હમારે આજ તો હમારે. તાનસેનજી શિવજી મહારાજને આમ મહિમા ગાયેલો એમ. કોઈ પણ ઠાકરને ગાવા હોય, ભગવાનને ગાવા હોય તો જરાક એના ડીપમાં જાવ, નજીક જાઓ. સંતો પાસે જવું હોય ને તો નજીક જાવ. કાંઈ ખરાબ નથી જગતમાં, માની છે આપણે ખરાબ છે એવું કાંઈ નથી, બધું સરસ રચના છે ભગવાનની. આવો અવસર કેદી કોને મળે? આપણે બધાને અવસર જ આપેલો છે. એવી સેવા ભાવમાં વય નાની, હા ઉંમર નાની છે, તમને ખ્યાલ નહીં આવ્યો હોય અહીંયા અમારો જગુભાઈ આવીને વહી ગયો છે, જગદીશભાઈ અમારો આવીને વહી ગયો, તમને ખબર નહીં હોય, તમે ઓળખો જ ને એને. એમ સેવા સાના ઉના સેવા કરી નીકળી ગયા. જગદીશભાઈ બધા આ બધા મહાપુરુષ, આ બધા પ્રેમી આત્માઓ જે બેઠા છે ને એ બધા વાલા છે ને. પણ મેં તમને પેલા કીધું એમ, અમુક અવસર મને મળે ને તમને ખાલી આમ શાબાશી ન આપો તો હું નગુણો ગણાવ વાલા. મારે તમને શાબાશી દેવી જરૂરી છે. બાકી મારી સંગાથે હારે જ રહેવાના છે બધા, બધા મહાપુરુષ. હું બધા ભેગો રહું છું એટલે મારી સંગાથે બધાય છે.